વેદો અને ઉપનિષદની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાણ નિબોધે. આ એક શ્રુતિની અંદર, એક આ મંત્રની અંદર આપણને ખૂબ જાગૃત કરવાની વાત કરે છે કે બધા ઉઠો અને જાગૃત થાઓ. હવે ઉઠીને જાગૃત કરવાનું શું છે એનું પણ માર્ગદર્શન આપે છે. એટલે આપણે આપણી વાતને જો બરોબર ધ્યાન રાખીએ તો આપણે શું કરવાનું છે એનો ખ્યાલ એ આપણા શાસ્ત્રો, મહાન પુરુષોએ, ઋષિઓએ જે જે શાસ્ત્રો, જે જે અવતારો થયા એમને શાસ્ત્રો આપ્યા છે, એમના ચરિત્રો આપ્યા છે, એની અંદર આપણા જીવનને માટે શું કરવું છે માર્ગદર્શન એમને આપ્યું છે. આજે આપણને એ સમય નથી કે આપણા શાસ્ત્રો શું છે, વેદ કેટલા છે, ઉપનિષદ કેટલા છે, શાસ્ત્રો કેટલા છે, ભાગવત, રામાયણ, બીજા ત્રીજા ગ્રંથો છે, ભગવાન સ્વામિનારાયણ આપ્યા વચનામૃત, શિક્ષાપત્રી છે. દરેક ધર્મોની અંદર જે અવતારો થયા, મહાન પુરુષો થયા, એમણે માણસોને માટે કેવું જીવન જીવવું અને શું કરવું, એમનો ધ્યેય શું છે, બધું આપણને આપ્યું છે. પણ આજે એમની ફુરસદ જ નથી કે એનો વિચાર કરવાનો ટાઈમ પણ નથી. એટલે બધા આપણે આજે ભૌતિકવાદની અંદર સપડી ગયા છે કે એ સુખ મળી ગયું છે અને એને પ્રાપ્ત કરવા માટે આપણે દોડીએ છીએ. પણ આપણા મહાન પુરુષો કહે છે કે ભૌતિક સુખ એ સુખ નથી, આધ્યાત્મિક જે સુખ છે એ સાચું સુખ છે. ભૌતિક સુખ છે એ ક્ષણિક છે. આપણને જે કંઈ વસ્તુ મળે પ્રાપ્ત થાય છે એ થોડા સમય માટે જ, અગર તો રહે તો પણ આ દેહ પડી જાય પછી કશું જ નથી. આપણું શરીર છે ત્યાં સુધી આપણને સારું લાગે છે, પણ શરીરમાંથી એક તત્વ જ્યારે ચાલ્યું જાય પછી એ કશું જ આપણે સુખદાયક છે જ નહીં. આપણી પાસે હોય બંગલો, મોટર, ગાડી, ખાવા પીવાનું, બધી સમૃદ્ધિ શરીર પર ઘરે ન પણ હોય, પણ એનું સુખ નહીં આવે. દેહમાં આત્મા છે ત્યાં સુધી સુખ છે, પણ સુખ પછી નથી. એટલે એ રીતે આપણે એને જે આપણું મૂળ તત્વને જાણવાનું છે, એને જે સમજવાનું છે, એની પ્રાપ્તિ કરવાની છે, એના તરફ આપણો પ્રયત્ન નથી. એટલે શાસ્ત્રોનું વાંચન, દેવદર્શન, સંતોનો સમાગમ, આ વસ્તુમાં આપણે જરા જરા ઘસાતા જઈએ છીએ અને એને કરીને આપણે આજે અશાંતિ વાતાવરણમાં છે. આપણી પાસે સમૃદ્ધિ બધી છે પણ છતાં અશાંતિ છે, કારણ કે જે ભૌતિક સુખ છે એમાં સુખ નથી, એટલે સુખ માનીને બેસીએ છીએ, એટલે ઘડીક એને આપણને સુખ આવે, પણ પછી પાછી અશાંતિ થઈ જાય.
એટલે આ માટે શાસ્ત્રોએ કહ્યું છે કે જેના થકી આપણને સુખ છે, જે સુખની ખાણ છે, જે સુખના દાતા છે, કે જેમાં સુખ સર્વ પ્રકારે સુખના સિંધુ જેને કહીએ છીએ, એવા ભગવાન છે. એ ભગવાનને તમે જાણો, એને ઓળખો, એને પામો. અને એ જો તમને સમજાશે તો પછી આ દુનિયાની બધી વિટંબનાઓ તમને કોઈ બંધન નહીં થાય, અગર અશાંતિ પણ નહીં થાય. નરસિંહ મહેતા થઈ ગયા આપણા જુનાગઢની અંદર, એમણે બહુ સુંદર પોતાના કીર્તનમાં કહ્યું છે, જ્યાં સુધી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ ખોટી. કે તમારો જે આત્મા છે, આપણા શરીરની અંદર આત્મા રહેલો છે. શરીરને આત્મા બે વસ્તુ નોખી છે. શરીર એ આત્મા જ નથી, શરીર પંચભૂતનું છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. અને એમાં જે પરમ તત્વ પરમાત્માનું એક આત્મા બેઠો છે અને એ જ બધું સંચાલન કરે છે. એનાથી જ આપણે હરીએ ફરીએ બોલીએ ફરીએ બોલીએ છીએ, આ બધા સુખ ભોગવીએ છીએ. પણ મૂળ સુખનો આધાર તો પરમાત્મા છે, કે પરમાત્માથી જ આ બધા સુખ આપણને પ્રાપ્ત થાય. પણ એક પેલું કહે છે ને, થડને મૂકી દીધું અને ડાળને વળગ્યા. થડ એ સર્વ વૃક્ષનો વિકાસ છે. જે વૃક્ષ છે એનું થડ છે, મૂળ છે, એ એનો વિકાસ કરનારું છે. પણ આપણે પેલા ડાળા છે એને વળગી પડે કે આમાં સુખ છે ને આની મજા છે, તો એ તો ડાળ કપાઈ ગયું તો જુદું પડી ગયું તો ગયું. મૂળનો આધાર છે, એને જો વળગી રહે તો એને પોષણ મળે, એને આનંદ બધું થઈ જાય. એવી રીતે આપણે પણ મૂળ પરમાત્મા છે, પરમાત્માથી જ આ બધો વૃક્ષનો વિકાસ થઈ શકે આપણો દુનિયાનો, કે એમના થકી એમને આપણને આ બધા કાર્યોથી આપણને વિકાસ થયો. પણ મૂળ વસ્તુ ભૂલી ગયા અને ડાળને વળગી પડ્યા કે ડાળને માટે, એટલે પછી આ જગતના જે કંઈ સુખો છે એને માટે પ્રયત્ન તો છે જ કરવાનો, એનો ના નથી, પણ મૂળ સુખનો જે મૂળ છે એ પરમાત્મા છે. મૂળ વગર તો આ વૃક્ષ ટકી શકે જ નહીં. મૂળ છે તો વૃક્ષ છે, મૂળ નથી તો વૃક્ષ પણ નથી. એમ પરમાત્માનો સ્વીકાર આપણે કરીશું કે પરમાત્મા જેવું કોઈ તત્વ છે અને જે જીવ પ્રાણી માત્રને સુખ આપી રહ્યું છે, જીવ પ્રાણી માત્રને એ પોષણ કરી રહ્યું છે, એ પરમાત્મા એ નામાંથી જ બધા સુખ પ્રાપ્ત થાય છે. એવી જ્યારે આપણને એનો મહિમા સમજાશે એ વસ્તુને જ્યારે આપણે સમજીશું કે સુખનું એ છે, તો પછી આ બીજા સુખોમાંથી એ વૃત્તિ એમાં જ હશે. એટલે નરસિંહ મહેતાએ કહ્યું કે જ્યાં સુધી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં સુધી સાધના બધી ખોટી છે. પછી તમે સાધનામાં પ્રયત્ન કરો, પુરુષાર્થ કરો, બીજું કરો, ઘણા તપ, વ્રત, દાન, પુણ્ય, બીજું ત્રીજું પણ કરે છે, ઘણા બીજી રીતે પુરુષાર્થ પોતાના સુખો માટે કરે છે, પણ એનાથી મળશે ખરું પણ ક્ષણિક માટેનું, થોડા સમય માટેનું. પૈસા આવે છે અને ચાલ્યા જાય, કરોડપતિ રોડપતિ થાય છે, સત્તાવાળા છે બિન સત્તાવાળા થઈ જાય છે. છસો છાસઠ રજવાડા વલ્લભ એક દાડામાં ખલાસ કરી નાખ્યા. જે વર્ષોથી પોતે સત્તાઓ ભોગવતા હતા એ આજે કોઈ રહી નથી. આજની બધી સત્તાઓ છે, આજે અમેરિકા, લંડન ને બીજા ત્રીજા બધા દેશો સત્તાઓ છે, પણ એ બધાની સત્તા સુખદાયક થતી નથી. આમ આગળના રાજા રાવણ જેવો રાજા થઈ ગયો, કેટલી મહાસત્તા, સોનાની લંકા, જબરજસ્ત શક્તિ એની હતી. હિરણ્યકશિપુ જે મરે કોઈ દિવસ મરી જ ના શકે એવો વરદાનવાળો હતો, એ બધાએ ચાલ્યા ગયા. એમની કોઈની સત્તા રહી નથી અને રહેવાની પણ નહીં. પણ છતાંય આપણે એના પ્રત્યે જે પણ એ સત્તાનું મૂળ કારણ પરમાત્મા છે, પૈસાનું કારણ પણ પરમાત્મા છે. આપણે જે જે કંઈ સુખો ભોગવીએ છીએ એનું મૂળ પરમાત્મા છે, એટલું જ જો આપણને નિશ્ચય થાય તો પછી આપણને એનો આનંદ અખંડ કાયમને માટે રહે. જે નરસિંહ મહેતાને પ્રાપ્ત થયો. નરસિંહ મહેતાને જે પરમાત્મા છે એને એમને જ્યારે ખરેખર પોતે સમજ્યા અને જેમને કહ્યું જ્યાં સુધી આત્મતત્વ જે ચીન્યું એને એમને ખબર પડી કે ખરું સુખ તો એમાં છે, તો પછી એને માટે જ એમનો આખો પ્રયત્ન આખી જિંદગી રહી ગઈ. અને મેરે તો ગિરધર ગોપાળ દૂસરો ન કોઈ, ગામો ગામ જઈને ઘરે ઘરે જઈને એનું જ ભજન એનું જ રટન કરવા માંડી પડ્યા. એવી રીતે મીરાને ખબર પડી તો એ પણ ભજન કરવા માંડી પડ્યા. પોતે રાજાના રાણી હતા, પણ એ બધું સુખ એને જોયું કે આ સુખ તો છે, એના સુખનો મૂળ પકડી રાખીએ તો બધું સુખ આવશે. મૂળ સુખ જો આપણે એને પકડીશું તો બીજા સુખ તો આપોઆપ આવી જશે, એને પછી કહેવું પડે નથી કે તમે આવો. તો એ પરમાત્માને જ્યારે એમને ખબર પડી તો એ માર્ગે ચાલ્યા અને સુખનાથી થયું. તો સાધના છે, સાધના કરવાની છે, સાધનાની ના નથી અને કરવું જોઈએ અને આપણે બરોબર એનો પ્રયત્ન કરવાનો જોઈએ. પણ એ સાધના કરવાની સાથે એવા જે મહાન પુરુષો છે કે જેને આધારે એ પરમાત્માનું સુખ આપણને મળે છે, એનો જો સમાગમ થાય તો આપણને એ સ્વરૂપનું જ્ઞાન થાય. ભાગવતનો પ્રસંગ છે, આપણે જાણીએ છીએ કે પરીક્ષિત રાજા તો માયા વર્ગી છે, એટલે માયામાંથી તો થાય છે કે મળશે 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 ચાલ્યા જ કરે, અને અંતે સુખ તો નથી જ એની અંદર. જેમ એક ઊંટ જતું હતું તો ઊંટને તો પેલો નીચલો ઓઠ છે ને આમ લબડતો હોય, ઊંટ ચાલે ને ત્યાં નીચલો લબડ લબડ એટલે એમનો જેમ લચકો પડી જશે, નીચલો ઓઠ છે નીચે પડશે એવું લાગે આપણને, કારણ લૂસ એકદમ લૂસ હોય છે. તે ઊંટ ચાલે આમ આમ એટલે પડવાનું વિચાર. એક શિયાળું ત્યાંથી નીકળ્યું, તો શિયાળને એમ થયું કે આમ ન પડશે, આમ ન પડશે. તે આમ જોતું જાય, પેલું ઊંટ ચાલતું જાય ને આમ જોતું જોતું જાય કે આમ ન પડશે, આમ ન પડશે. તે બે ત્રણ માઇલ સુધી દોડ્યું, પણ પેલો ઊંટ તો કંઈ જુદો પડે એમ હતો જ નહીં. એટલે ત્યાં બે માઇલ ગયા પછી નિરાશ થઈ ગયો કે આ તો કંઈ પડે એવું નથી, પાછું વળી ગયું. એમ આપણે પણ એવું છે કે આ સંસારનું સુખ છે તો અમને આમાંથી સુખ મળશે, આમાંથી સુખ મળશે, પણ સ્વામી કહે છે કે હાથ હાથે તેર તૂટે. એક બધા પ્રશ્નો હોય વ્યવહારના એને પતાવી દઈએ કે જેને નિરાંત છે આવે, પણ વળી બીજા બે ઊભા થાય. સંસાર છે, એ છોકરાનું આવી જાય, લગ્નનું આવી જાય, વળી બીજું કંઈ પ્રશ્ન થાય, સરકારી પ્રશ્ન થાય, સમાજના પ્રશ્ન થાય, શરીરના પ્રશ્નો થાય, રોગના પ્રશ્નો થાય. એકને તમે કરવા જાઓ તો બધા હો ઊભા કામ થાય. એક જણ ભાઈ હતો, એ ગયો, એને પેલા એના ધણીએ કહ્યું કે આ સો ઢોર બેસી જાય પછી તારે શું. નોકરી કરવા ગયો, પેલા એના શેઠે કહ્યું કે આ સો ઢોર તને આપું છું, આખો દાડો ચારવાનો, પણ જે બધા ઢોર જ્યારે બરોબર બેસી જાય નિરાંતે ત્યારે તારે શું. પેલા કે એમાં કશું વાંધો, બધું થઈ છે. ગયો, ચારીને આખો દાડો આવ્યો, પછી વાડામાં બધા ઢોર પૂરેલા અને પછી બધા જેમ નવ દસ થવા માંડ્યા એટલે એક એક બધું બેસવા માંડ્યું. એમ બેસતા બેસતા બધા સાથે તો બેસે નહીં, વારાફરતી વારાફરતી બેસતા બેસતા એને બધા બે ત્રણ વાગી ગયા, બધા બેસી ના ગયા. બધા બે ત્રણ વાગ્યા એટલે બધા ઢોર બેઠા, નવ્વાણું ઢોર બેઠા, પણ એક ઢોર ઊભું રહી ગયું. જરા મોદા હાજર જેવું હતું. પછી એને થયું કે આ ઢોરને જો હું ઢોરને બેસાડી દઉં તો મારે ઊંઘવાનો ટાઈમ મળે. એટલે હાથ બાથ ફેરવી પૂંછડે શીંગડે બીજે ત્રીજે અને ધીરે રહીને પગ ઝાલીને બેસાડવા ગયો, ધબ લઈને પડ્યો, ધબાકો થયો, નવ્વાણું ઊભા થયા. આ એવો આપણો સંસાર છે. આપણો સંસાર એવો છે કે હું આટલું કામ કરી લઉં એટલે નિરાંત, પછી મારે ભગવાન જ ભજવા છે. પણ ભગવાન ભજવાનો વારો આવે નહીં અને આમાંથી નવરા થઈએ નહીં. નવરા થવા એવું જ નથી, આ જગત એવું છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક આપણને આવે છે, પણ તોય એનો કંટાળો આવતો નથી કે ચાલો હવે આ મૂકી દઈને એ થઈ જઈએ. પણ એક ભગવાનનું ભજન કરવા જાય તો એમાં જ્યારે કંઈક વિઘ્ન આવ્યું, કંઈક મુશ્કેલી આવી, તો પહેલું જ મૂકી દે કે આજે માથું દુખ્યું એટલે મંદિરે જવાય નહીં, આજે તાવ આવ્યો એટલે પૂજા થશે નહીં, બધું ઓફિસે જાય પાછો, બીજું તો કરી આવે.
પણ અહીંયા આમ થઈ જાય તરત જ એ વિઘ્ન આવે છે. એટલે સ્વામી કહે છે કે આ પ્રમાણે ભગવાનનું ભજન કરતાં તન મન થાય તો પણ મૂકવું નહીં, હરિભક્તિ મૂકવી નહીં. મહારાજે કહ્યું આ સંત આપણે કીર્તનની અંદર. તો એ આપણે વિચાર કરવાનો છે કે વ્યવહાર કરવો છે અને વિઘ્ન આવે છે એને પારે કરવો, એ ભગવાનના પ્રતાપે પાર થાય. પછી વિઘ્ન છે આપણા પ્રયત્નથી નહીં થાય, એ ભગવાનને ભજીશું, ભગવાનની ભક્તિ કરીશું, સત્સંગ કરીશું, સત્સંગના શબ્દો સાંભળીશું, આત્મજ્ઞાન દ્રઢ થશે ત્યારે જ આ બધું છૂટવાનું છે, દુઃખ છે. આપણે આ પ્રમાણે ભગવાનનું જ્યારે આવું જ્ઞાન થાય ત્યારે જ આપણે થાય. એટલે આપણે કહીએ છીએ ભાઈ કે આ પ્રમાણે કે આપણે કેવું છે કે ઊંચું ઊંચું જોઈએ છે કે મારા કરતાં પૈસાદાર છે તો એના જેવું મારે થવું, પેલો લાખોપતિ છે તો એવું થવું, બંગલા એનો સારો છે, એની મોટર છે, ફલાણું છે, એટલે એનું જોયા કરે. પણ એની પાસે નાનું મકાન હોય તો મોટા મકાનનો વિચાર આવે, સાયકલ હોય તો પછી મોટરસાયકલ, મોટરસાયકલ હોય તો વળી પાછો મોટરની ગાડીનો. એટલે શું કે જે કંઈ જુએ એની ઈચ્છા થયા કરે, એની માટે પ્રયત્ન કરે, છે એટલું ભોગવી લેતો નથી અને આ વિચાર કરે એટલે દુઃખ તો રહે જ ને. એટલે સ્વામી કહે છે આપણે જરૂર છે એટલું ભગવાન આપે છે એમાં સંતોષ માનવો જોઈએ. એને બદલે અસંતોષ રહે કે આટલું મળે તો સારું, આટલું મળે તો, આ તો છે મનનું કોઈને પૂરું થયું નથી અને થવાનું પણ નથી. એટલે મહારાજે કહ્યું કે આપણે ગુણાતીતાનંદ સ્વામી વાત કરી કે આપણે હંમેશા જો સુખિયા રહેવું હોય તો, સ્વામીએ બહુ સુંદર વાત કરી છે કે સુખિયા રહેવા માટે સંસારમાં રહ્યો, વ્યવહારમાં રહ્યો, નોકરી કરો, ધંધો કરો, વ્યવસાય કરો, પરદેશ દેશ પરદેશ જાઓ, બધું જ કરો, પણ સુખિયા રહેવા માટે કે વિચાર આપણને કેટલો સરસ આપે છે કે સુખિયા રહેવું હોય તો સ્વામી કહે છે આપણાથી દુખિયા હોય એનો હંમેશા વિચાર કરવો, તો સુખિયા રહેવાય કે ના રહેવાય? ફૂટપાથ પર માણસ સૂવે છે એના કરતાં આપણને નાનું મકાન મળ્યું છે તો સુખિયા કરાય કે નહીં? પણ બંગલાનું જોયા કરો તો બંગલો મળે નહીં ને આ ઝૂંપડાનું સુખ મળે નહીં, બેયનું સુખ જાય. જે છે એનું બરોબર આનંદ આવે અને પેલું સુખ મળે નહીં. એટલે સ્વામીએ કહ્યું કે સુખિયા રહેવા માટે આ એક વિચાર છે કે આપણને જો એટલું ભગવાન આપ્યું છે એટલે સુખિયા. પછી મકાન જેવું હોય કે પછી આપણે ભલે બીજી રીતનું ખેતીવાડી ઓછી હોય, બીજો ધંધો રોજગાર હોય, નોકરી કરતા હોય, પણ આપણે બાર મહિને સુખેથી આપણું કામ ચાલતું હોય તો પછી મોટો વિચાર કરવા જશો તો દુઃખ રહેવાનું જ છે કે ફૂટપાથ ઊભો છે એના કરતાં મને રહેવાનું મકાન છે, એને બિચારાને ખાવાનું હાજ પડે મોડ એક ટંક મળે છે, મને ત્રણ ટંક સારી રીતે મળે છે. બ્રેકફાસ્ટ સવારના પોરમાં ચા ફર્સ્ટ ક્લાસ, લશ્કરી જરા સારી મીઠી મૂકજો, જરા ઝાડો સારો આપે, આવશે ઝાડો, પણ સવારે ઉઠે ત્યાંથી એની વાત, એનું ભજન થઈ જાય કે જરા નાસ્તો બરોબર સરસ કરજો, ચા બા બધી સરસ બનાવજો, અને એ પ્રમાણે થાય. એટલે કહેવાનું શું છે કે આપણને એના જ વિચાર છે.
એટલે એ પ્રમાણે આપણા વિચારો ચાલે. સ્વામી આપણને એટલા માટે સમજાવે છે કે આપણે પહેલાં ઉઠીને તો ભગવાનને યાદ કરવાના છે કે જે ઊંઘમાંથી ઉઠાડ્યા, નહીં તો ઊંઘમાં ગયા હોત તો શું થાત. ઊંઘમાં કેટલા જતા રહ્યા નથી જોયા, ઊંઘમાં ચાલ્યા ગયા, વાતો કરતા એને સવારે ઉઠ્યા જ નહીં કે ભાઈ ગયા. એટલે ભાઈ સાંજે વાત કરતા હતા, બેઠા હતા ને ગયા. જોગી મહારાજ મોમ્બાસા ગયેલા હતા, પધાર્યા હતા. બહુ સારો ત્યાં આગળ સત્સંગ, હરિભક્તો બધા ખૂબ આવે, ગામના બીજા પરોક્ષના પણ આવે દરરોજ. અમારા શેટ્ટી સાહેબ આપણા સત્સંગી હતા, એટલે એમના એક મિત્ર હતા જોશી સાહેબ કરીને, અને એ બહુ સારા આમ બધા હતા. એટલે એમને જોશી એને શેટ્ટી સાહેબને થયું કે આ મારા મિત્ર છે ને આ જોગી મહારાજ પધાર્યા, બધા હજારો લોકો લાભ લે છે, દર્શન સમાગમ આવે તો સારું. શેટ્ટી સાહેબ વાત કરે કે શેટ્ટી સાહેબ સવારે તમે આજે આવતીકાલે જરૂર આવજો. સવારે ફોન કરે કે સાંજે બહુ સારી સભા છે, જોગી મહારાજ પધાર્યા છે, એમના જ્ઞાનનો દર્શનનો લાભ મળે. એમ એમને બિચારા દરરોજ દરરોજ કર્યા કરે. સ્વામી રહેવા ત્યાંથી નીકળવાના થયા એક બે દિવસ બાકી. પછી સિટી સાહેબ કહ્યું સ્વામી બહુ રહેવાનું નથી, હવે કાલે જશે, માટે તમે જરૂર આજે સાંજની સભામાં આવી જજો. તો કે હું સવારે આવીશ, સવારે આવીશ એટલું કહ્યું. પછી આ રાત પડી અને રાતમાં એટેક આવી ગયો અને ચાલ્યા ગયા. સવારે સિટી સાહેબ ફોન કર્યો તો કે તો રાત્રે જ ગયા, ઊંઘમાં ક્યાં ગયા? તો ગયા, જ્યાં ગયા એને પણ ગયા. એટલે કહેવાનું શું છે કે આપણે એમ જાણીએ છીએ કે આપણે કંઈ વાંધો નથી, પણ દેહનો નિર્ધાર નથી, ક્યારે આ શરીર પડી જાય, દેહનો કોઈ નિર્ધાર ખરો છે જ નહીં. ક્ષણ ભંગુર કહ્યું છે. પણ છતાં આપણા વિચારોની અંદર રહીએ છીએ કે આજકાલ આજકાલ આમ થશે તેમ થશે. એટલે સ્વામી કહે છે સુખ્યા રહેવા માટે દુખિયાનો વિચાર કરવો કે જેને કંઈ પણ નથી, શરીરમાં રોગ છે, બિચારાનું કંઈ કરી શકતા નથી અને એ મહેનત કરે છે તડકામાં બીજામાં ત્રીજામાં, એના કરતાં આપણે છાંયડે બેસીને કામ કરીએ છીએ, આ છે તે છે. એટલે એવું બધું છે. સુખનો વિચાર કરવા માટે બીજાનું જોયા કરતાં ઊંચું જોયા કરતાં નીચું, કે જેને કંઈ જ નથી એના કરતાં આપણને ભગવાને સારું આપ્યું, કેટલી શાંતિ, કેટલું સુખ આપણને કહો. આ સુખ્યા રહેવા માટે, પણ એ નથી રહેતું એટલે પછી આપણને થયા જ કરે.